હલો બાપા,
એટલે ઓલો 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 કઈ જોઈ હાસુ જ નહીં હોય ને.
હાસુ તો મોબાઈલમાં નહીં બતાવતું હોય
તાર માવ જો જોઈ
બાપા, આમાં નીકળ્યા છે હો, હાલતા થઈ ગયા.
એ ચક બીજે જાતા છે, ચક બીજે જાતા છે
હે ના, લોકેશન તો અહીંનું જ બતાવે.
એમ
હા,
તો આવે આવે તે.
અને હાસુ નહીં છે.
આ હાલ્યા હો બે જણા.
હા લે બોલો,
કોણ છે આ?
હવે નો રેવી લજ જાય, હવે નો મૂકે
હે, આ ઈ જ છે પોતે. આ છોકરા છે મારે લઈને આવો.
બાપા.
એટલે હે આ નક્કી હો.
આ પૂરું પૂરું નક્કી.
આવડા આ રે બે ગઠિયા છે ને,
આવડા તે બાપુ આ રહ્યા ને એ હારતા નથી મને.
નથી હારતા ને
અરે મેં તો બે ત્રણ ગાયું મને દીધી હતી.
આ
એવું
ના નથી દીધી,
ના ના
રે હમણે.
ગાડું દીધી હતી આપણે બાપા.
ના, આ અમે કોઈ ન હારતા તમને ક્યાં?
એમે કોઈ
એક
બાપા હંતા એવું નથી,
હવ
શું તમે એમ કહેતા હતા મારા માણસને, શું કહેતા કે ખાતો નથી બરોબર?
હા હા,
હું ખાઈ જાઉં ફરતા ગામનું એકલો. જીલા જીલા બદલાઈ નાખ્યા જીલા. ગુજરાત મારું નામ પડતા ધ્રુજવા માંડે.
આ પણ ન મૂકે.
નો મોકે નો બધા જરૂર જોવા માંડે.
બધા બધા આમ સુરત ધરું છે, આમ પોરબંદર, તો તુમ ક્યાં ચીજ હો?
દાંત કાઢમાં ઉપર લે ચાલુ
એમ નહીં, એમ નહીં, કઈક આપણે હે ને આઈડિયો
એટલે
શું વાતું કરો છો?
એટલે એને અમારે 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 ઘડીક રહેવાનું છે ને, ઘડીક ઘડીક તો રહેવાનું છે ને.
એમ એમ. એટલે અમારે કેટલો ટાઈમ બાકી
તમારે ટાઈમ કેટલો બાકી છે જોઈ દો ઘડિયાળમાં.
15 મિનિટ છે તમારી પાસે, 15 મિનિટ.
15 મિનિટ.
બાપા?
હા
આમનો નંબર ઓલા સોપડા પેલો હો પાછો જોયું હે ને.
જો
હા હા, એ જોયું છે મેં બરોબર.
અહીંયા આપણે 15 મિનિટ બાકી,
હું શું કહું છું, હવ
એ આમ બે નોખા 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 આયા ઉભો રહે, આયા આયા
પણ નોખા નોખા લઈ જવાના ભેગા.
આયા. 15 મિનિટમાં બે કઈ ગડબડ કરતા નહીં,
અમે બોલવી નહીં, જાઓ બસ બરાબર.
બરોબર? 15 મિનિટ.
15 મિનિટ.
15 મિનિટમાં તમારે જીને યાદ કરવાની કરી લેજો, કોઈ વાંધો નહીં.
તમને જ યાદ કરવાના
હાલો 15 મિનિટ છે તમારી પાસે. હાલો હું અહીં બેઠો છું.
આમાં કઈ બીજું યાદ આવે એવું લાગે પછી આમ ભાયા પછી
બાપા.
બાપુ,
બોલો.
તમે મૃત્યુ લોકની અંદર કોઈ આમ નાસ્તા કે એવું કઈ ખાધેલું?
નાસ્તા?
હા,
નાસ્તા બોલતા હે કે નાસ્તા જોયેલા? જોયા હે
મેં નાસ્તા જોયેલા, પણ આમ આમ નાસ્તા જોયેલા.
એ નહીં, એ નહીં, ખાવાનું ખાવાનું.
તો હમારા તો નાસ્તા હે બધા.
એ નહીં, એ નહીં,
અરે
બંધ બંધ. અહીંયા
અમારા તો આવા નાસ્તા હોય
તમારા આવા નાસ્તા ન હોય.
જીવ ઊંચા નીચા થાય છે, આવા નાસ્તા નહીં.
તો.
આ તમે આ મૃત્યુ લોકનો નાસ્તો જોવો. આ નાસ્તો દે બાપુ, નાસ્તો દે.
આ શું છે?
અરે નાખી દે, અડાય નહીં આ આમનું નો અડાય, ગઠિયા છે મારા બેટા.
અરે પણ બાપુ તમે ખાઈ તો જોવો, તમે આવું છે ભાડું નહીં હોય.
ખાવ તો ખરા
એવું
હા,
આને શું કહેવાય?
એને કુરકુરી કે કુરકુર કુરકુર.
ગુજરા. આ કુર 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 કુર
કુરકુર.
જો બાપુ તમને નામ પડતો તો હું ખાઈ દઉં.
બાપુ,
જો જો આવું આવું જો
એટલે હા છે તો સારું હો.
તમે ખાઓ, મજા આવે છે, ખાઓ.
તમે ખાવ તો.
કેટલા કરીને ખાઓ, દાંત નથી તમારે જોવા. આમ તો ખાતા ના આવડતું. બોલો,
હાલો, આને બિસ્કીટ નથી ભાવતા બાપુ, પૈસા.
બકરનું ડબ્બામાં પૂંછડી બારી
પૈસા હાટું તમે જવા માર્યું.
નથી બહાર કરવાનું ન થવાતું. બાપુ એમ જ કરે ને. કા અમારા નાસ્તા કેવા લાગતા હે?
કુરકુરિયા
એટલે નાસ્તા તો અચ્છા લગતા હૈ, બહોત બઢિયા હૈ,
એને ખાના.
ક્યું નહીં ખાના?
એમ કે
અચ્છા હૈ.
હા ને ખાઓ.
તને કઈ થાય છે?
મને મજા આવી જો.
બીજું કઈ થાય છે? બીજું
બીજું ન કઈ થતું. હમણાં ગલોડિયા બોલતા પણ રાગ આવી ગયું.
મને વેમ પડે છે આમની માથે.
હું
છોકરાને શીખડાવું છું, હજી હું ન ધરાણો.
એટલે છોકરાને લાવ્યો છો?
હા, પ્રેક્ટિસ પાડું છું, પછી એને આ જ કરવાનું છે.
પ્રેક્ટિસ. બાપુ,
હવ
આ આપણે બિસ્કિટ નો લાયા, એમાં મેં જ્ઞાનની ટીકડીઓ ભેળવી દીધી.
હા, તો હમણાં હુઈ જ આવે.
રાગી આવી જાય.
આ યમરાજાન ક્ષેત્રે બીજા નો ક્ષેત્રે
માથું ભારે ભારે લાગે છે કંઈક.
મને એવું થઈ ગયું, મારું મારું મમતું માથું મારું ભારે થઈ ગયું.
હમ હમ
એ અહીંયા
બાપુ હોઈ ગયા.
હુઈ ગયા. પેલો સોંપડો કોઈ સોંપડો
સોપડો
સોંપડો છે, સોંપડો છે, એમનો સોંપડો લગાવે.
રો રો, હું ફાળું ફાળું.
મારા બેટા કે ઉપર નામ છે, હેઠા કરી નાખવું. હાલ હમણાં વાંચવા દે.
બાપુ ચડી ગયો, ચડી ગયો. હિન્દી પેન લેતો હું.
એટલે હા,
પેલા જ નામ હે,
હવે શું કરશું?
હેઠે નાખી દો,
હા, પૂછી હેઠે નાખી લીધું.
ભૂસાય નહીં તો ખબર પડી જાય. ઓલો યારો મારીને હેઠે નાખી નાખો.
હા, એમ કર્યું. હા, મૂકી દે, મૂકી દે. અને આપણે હુઈ દાખલ.
બાપુ નીંદર આવી જઈ.
હા, નીંદર આવી જાય. પણ મારા દીકરા છે બે ગઠિયા, પણ ખાવાનું સારી વસ્તુ આપી, મજા ન આવી.
ગઠિયા હશે. ખાવાનું સારું, હજી ન ખૂટ્યું.
મને મજા આવી એમ
મને મજા આવી જઈ. હા,
હું હવે રહી જાવ.
તો છે ને, છે તો આ બે સારા માણા, આમ તો ભલે ગમી કરતા હોય, પણ આપણને આપણે કોઈ દી એવું જોયું નથી ને આપણને આવી વસ્તુ ખવડાવી તો કે છે ને કે ખવડાયેલાનો ગુણ ન ભૂલાય, તો આપણે આમનો ગણ ભૂલવો નથી.
સારા માણસો એમ તો. હા હા, આપણે જમાડ્યા સારું, ન ભૂલાય, નથી ભૂલવો.
તો આમાં છે ને આપણે બિચારાનું પ્યાલું નામ હતું એમનું.
હા, પેલું હતું ને
હા, એટલે હવે છે ને આપણે નીચેથી ચાલુ કરવી,
એ બરોબર.
બરોબર?
અરે એમ કરો, હાલો કોઈ એમને
હાલો,
તારા શેરું નામ ક્યાં?
આયા અમે તમારા માથે પ્રસન્ન થઈ ગયા.
આયો આયો, અમે ખૂબ પ્રસન્ન છીએ તમારી માથે, ફૂલ.
વાયા.
અરે એકદમ 6 6%.
હા, એવું લાગે છે.
હા, પ્રસન્ન એકદમ.
હે
તો તમે અમને જે આ વસ્તુ ખવડાવી ને, આને શું કહેવાય?
હા, આને બિસ્કિટ કહેવાય, બિસ્કિટ.
હા, બિસ્કીટ.
બિસ્કિટ.
અમે બિસ્કીટ જોયા નતા ત્યાં.
હા, નતો જોયા ને?
અરે કોઈ દી નહીં,
તો તમારા સરોગમાં શું હોય?
ત્યાં કઈ ખાવાનું જ ન હોય.
તાર શું હોય
ત્યાં તો ભૂખ લાગે આમ કરવાનું, એટલે વાહ આવે પેટમાંથી બારો નીકળે એટલે અમે ધરી રેવી.
બોલો? તોય તમે જીવો છો તો આ ખાઈને શું કામ મારો?
હા, હે,
આ ખાઈને શું કામ મારો છો સમજામ?
એમાં એવું છે કે અમારે અહીંયા મૃત્યુલોકમાં મોકલવી ને, એટલે એને અમે કોટો આપી કે આટલા ટન તમારે અનાજ ખાવાનું, એટલે તમે તમારા સમય પહેલા તમારો કોટો પૂરો કરી નાખ્યો છે.
હા હા, વયા.
હા, તમારે હવળે હવળે ખાવાનું હતું.
મેં ખા ખા કર્યું બે
હા, તે ઉતાવળ કરી એટલે જ તમારો વારો હટાયો.
વયા.
હા,
તો અમે માપે ખાઈશું. હા, જાવ દો
ના ના ના, હવે એ તમારી બાજરી જ ખૂટી રહી છે અહીંયા.
વયા.
હા, પણ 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 સાંભળો હવે.
તો હું અમે બીજી આવશું.
અરે સાંભળો, તમે અમને બિસ્કીટ ખવડાયા ને, એટલે અમે કોઈ દી આ બિસ્કીટ જોયેલા નહીં, એટલે અમને મજા આવી, આનંદ આવ્યો.
હા, વાહ, મજા આવી ને? બસ તારે
હા, તો કે છે ને કે ઓલો ખવડાયેલો ગુણ ન ભૂલાય.
તો તમને આમ આનંદ આવ્યો કે આમ પર્સન થયા કંઈક?
ફૂલ ફૂલ 6 6% પ્રસન્ન છીએ.
પણ તો કંઈક આમ અમારું રાખો જ ખરા.
હા હા, રાખવાનું છે ને તમારું, એટલે જ વાત કરું છું તમને.
હા, બસ રાખ, શું રાખી દો.
હવે જો તમારી બાજરી પૂરી થઈ જતી, પણ તમે અમને બિસ્કીટ ખવડાયા ને, એટલે હવે અમે ભગવાનને પ્રાર્થના કરીને તમારી બાજરી થોડીક વધારશું.
હા હા, એમ
હા, એટલે તમારા પહેલા નામ જે ઉપાડવાના હતા ને, બરોબર, એટલે હવે અમે એવું નક્કી કર્યું કે નીચેથી અમે ચાલુ કર્યું.
હું ના પાડતો હોય તને.
પણ મને ખબર હોય આવી.
મેં કીધું નથી હળી કર્યું સાંપડાની.
એટલે પણ નો મને ખબર હોત તો બાપુ કરત જ નહીં, હળી જ ન કરે.
આ ત્યારના દીકરા હોય જો ખબર મને બાપુ, હવે એમને રાખો ને.
ના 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 ના, હવે અમે એક વખત નક્કી કરી નાખવી, પછી એમાં પછી કોઈનું ન સાંભળવી, એટલે હવે નીચેથી જ ચાલુ થાય છે.
વાયા એવું
હા,
નામ તો જોઈ દો,
જોવા દો, આપણું નથી ને.
આપણું જોઈને ત્યાં દાઈ બધું છે મોટો હિન્દો પેનો ડેન.
આમાં તો એક કેશુરામ છે અને એક ભરત છે.
હા,
કોના નામ છે બેના?
એ કોક બીજા છે, એ કોક બીજા છે.
હે, પણ અમારા સેટેલાઇટમાં ને ઇન્ટરનેટમાં આ કવરેજ એટલામાં જ ટૂંક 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 ફરતું ફરતું થાય છે એટલામાં.
વાયા,
હા, કુંડાળામાં જ છે.
આનું નથી ને આનું
ના ના, એ તો પાછું અમારા સેટેલાઇટમાં બતાવે કે અમારા સેટેલાઇટમાં દેખાડે કે સ્ટાફનો માણસ, સ્ટાફનો માણસ, સ્ટાફનો, એટલે એ અમારા સ્ટાફના માણસ ન ઉપાડવી.
એ હું તો કવરેજ બહાર છું. હા
એમ આ કવરેજમાં ન આવે
હા, ના ના, એ તો સ્ટાફમાં આવે ને.
તો હવે શું કરશો?
હવે ઉપાડી લેવાના છે તમને.
હાલો અમે
તમે બહુ ચાલાકી કરીને, પણ યમ હે હમ,
પણ
હમ હે યમ.
કંઈક થોડોક તો ફેરફાર કરો.
હાલે નહીં તારી
આવું ભજન અહીંયા ગાતા છે.
અને આમ જ કરતા હશે, આમ જ તે.
મેં કીધું આ એટલા બધા રાખશે, આ કેમ ઠેકે? બિચારા આ જ આવે ને.
યા હું
એક કામ કરો, આમ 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 સજા ઓછી થાય એવું જ કરો,
બોલો.
હા, ઓછી સજા થાય એવું કરો. ઓછી ભલે સજા થાય પણ ઓછી કરો.
કઈ ઓછી કરો.
હવે આને સજા ઓછી ન થાય, એના માટે અહીંયા પેલા અમારે તમને લઈ જવા પડે.
અહીંયા આવવું પડે.
એટલે અમને લઈ જ જવાના હે.
પાકું કન્ફર્મ થઈ ગયું, એ મૂકવાના નથી.
પણ અમને 2-3 દી રવાઈ દો ને.
જો હવે તમે બિસ્કિટ ખવડાયા છે એટલે અમે બળજબરી કરતા નથી, નકર તમારા જેવા પછી ન માને ને પછી
હા હા, એ શું લીધું? આ શું છે?
આ તમારા જેવા ન માને એના માટે યમ પાસ છે, યમ પાસ.
હા હા હા. અને આ કાપવાનું છે
હા, એ આવતા કાપે જાતા કાપે, બે બાજુ કાપે.
100 2 એવા. ચાલો હાલો લઈ જાઓ. શું
હાલો થાવ હતા.
હાલો.
અરે.